પાઠ એક, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. વિકલ્પો આપેલા છે. એમાં પહેલો વિકલ્પ, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? તો કે હર્ષવર્ધનના. સાતમી સદીમાં ભારતમાં કઈ શક્તિઓનો ઉદય થયો હતો? તો કે સામંતશાહી. ત્રીજું, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી? તો કે ચંદ્રદેવે. ચોથું, નીચેના પૈકી કયો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અને ઉજ્જૈનીના નામથી જાણીતો છે? તો કે માળવા. પછી પાંચમું, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું? તો કે જેજાક ભુક્તિ. છઠ્ઠું, માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો કે ભોજ, સિયક અને મુંજનો સમાવેશ થાય છે, જ્યારે કુમારપાળનો સમાવેશ થતો નથી. સાતમું, ભોજ કયા વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા છે? તો કે પરમાર. પછી આઠમું, ધારાનગરીમાં મહાશાળાની સ્થાપના કયા રાજાએ કરી? ભોજે. નવમું, ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? પૃથ્વીરાજ ત્રીજો. દસમું, પૃથ્વીરાજ ચૌહાણ કયા મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને સજ્જડ પરાજય આપ્યો હતો? તરાઈના મેદાનમાં. અગિયારમું, ઈસવીસન સાતસો છત્રીસમાં સરસ્વતી નદીના કિનારે કોણે અણહિલવાડ પાટણની સ્થાપના કરી? વનરાજ ચાવડાએ. કયા વંશના શાસકને ગુજરાતમાં રાજપૂત શાસનનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? તો કે સોલંકી. ચાલો, એના પછી રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવી હતી? સોલંકી વંશના. ચૌદમું, આઠમી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? પાલ વંશનું. પંદરમું, પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ કોણે બનાવડાવી હતી? તો રાણી ઉદયમતીએ. સોળમું, ગુજરાતમાં મળાવ તળાવ ક્યાં આવેલું છે? ધોળકામાં. સિદ્ધરાજ જયસિંહે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના સમૃદ્ધ ગ્રંથની રચના કોની પાસે કરાવી હતી? હેમચંદ્રાચાર્ય પાસે. અઢારમું, સોલંકીઓએ કયું નામ અર્ણોરાજને ભેટમાં આપ્યું હતું? તો કે વ્યાઘ્રપલ્લી. પછી વાઘેલા વંશના છેલ્લા શાસકનું નામ કર્ણદેવ. બંગાળમાં પાલ વંશની સ્થાપના કોણે કરી? ગોપાલે. કઈ નદીના નદીઓ વચ્ચેના ભૂમિ પ્રદેશ પર વરંગલ વંશનું રાજ્ય હતું? તો કે કૃષ્ણા અને કાવેરી. ચાલો, અને પછી બાવીસમું, કોનું બીજું નામ કેરળ અથવા મલયાલમ છે? ચેરનું. ચેર શાસકોમાં સૌથી શ્રેષ્ઠ શાસક કયો હતો? સેતુગ વંશ. ભારતની અઢળક સંપત્તિ જોઈને કોણે ઈસવીસન હજારથી ઈસવીસન એક હજાર છવ્વીસ દરમિયાન અનેક વખત ભારત પર ચઢાઈઓ કરી હતી? મોહમ્મદ ગઝનવી. પછી પચીસમું, તરાઈના મેદાનમાં મેદાનના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ઘોરીને કોણે હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી હતી? તો કે પૃથ્વીરાજ ચૌહાણને. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે.
સાતમી સદીમાં હર્ષવર્ધનના અવસાન પછી ઉત્તર ભારતમાં તેના સામ્રાજ્યના નાના નાના સ્વતંત્ર રાજ્યો વિભાજન થયા. રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. ભારતની રાજપૂતાણીઓ તેમના વીરત્વ માટે જાણીતી હતી. ચંદેલોનું બુંદેલખંડ રાજ્ય પાછળથી જેજાક ભુક્તિના નામથી ઓળખાયું હતું. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળા સ્થાપી હતી. સોલંકીનો શાસનકાળ ગુજરાતમાં રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવાય છે. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી. પાટણની રાણીની વાવ એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે. દસમું, સિદ્ધરાજ જયસિંહની માતા મિનળદેવી આદર્શ રાજમાતા હતા. બંગાળમાં પાલવંશની સ્થાપના ગોપાલ નામના રાજાએ કરી હતી. બંગાળમાં પાલવંશના પતન પછી સેન વંશની સ્થાપના થઈ. નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણીય રાજ્યો તરીકે કહેવામાં આવે છે. ઈસવીસન પાંચસો ચાલીસમાં પુલકેશી પ્રથમે વાતાપીને રાજધાની બનાવી અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું. યાદવોની રાજધાની દેવગીરી હતી, જ્યારે હોયસલોની રાજધાની દ્વાર સમૂહ હતી. ચેર વંશના શાસકોમાં સેતુંગવન સર્વશ્રેષ્ઠ શાસક હતો. કાશ્મીરના રાજા યશસ્કરની પસંદગી બ્રાહ્મણોની સભાએ કરી હતી. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામે ઓળખાતો. રાજપૂત યુગ દરમિયાન દરિયા દરિયા પારના વેપાર માટે ગુજરાતમાં સ્તંભશીર એટલે કે ખંભાત અને ભૃગુકચ્છ એટલે કે ભરૂચ બંદરો જાણીતા હતા. વીસમું અને છેલ્લું, મોહમ્મદ ગઝનવીની ચડાઈઓનું મુખ્ય કારણ ભારતની અઢળક સંપત્તિ હતી. ચાલો, એના પછી ખરા ખોટા. ગઢવાલ રાજ્યની બે રાજધાનીઓ હતી, કનોજ અને ઉજ્જૈની. ખોટું. ચંદેલોએ બુંદેલખંડમાં મોટા ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને તેને સુશોભિત બનાવ્યું હતું. સાચું. અજયપુર નામનું નગર આજે અજમેર નામથી ઓળખાય છે. ખોટું. પૃથ્વીરાજ ત્રીજો ભારતમાં ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. સાચું. સોલંકીઓના શાસનકાળને ગુજરાતમાં રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. સાચું. રાણી ઉદયમતીએ પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. ખોટું. સિદ્ધરાજ જયસિંહે સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથની પાટણમાં હાથી પર શોભાયાત્રા કાઢી હતી. સાચું. વાઘેલાઓ મૂળ રાષ્ટ્રકૂટ જાતિના હતા. ખોટું. કર્ણદેવ વાઘેલા વંશનો પ્રથમ શાસક હતા. ખોટું. દસમું, જયસિંહ ચાલુક્ય વંશનો પ્રથમ રાજા હતો. સાચું. કાંચીપુરમ એ ચોલમંડળ રાજ્યની રાજધાની હતી. ખોટું. પાંડ્યોનું રાજ્ય નાનું હતું પણ તે વેપારનું મોટું મથક હતું. સાચું. રાજપૂત યુગમાં જમીન પરનો કર ટોલ નામે ઓળખાતો. ખોટું. આઠમીથી બારમી સદી દરમિયાન ભારતમાં મુસ્લિમ આક્રમણો થયા. સાચું. મોહમ્મદ ગઝનવીની ચડાઈનું મુખ્ય કારણ ભારતની અઢળક સંપત્તિ હતી. સાચું.
ચાલો, બંધ બેસતા જોડકા રચો. ગઢવાલ રાજ્યનો સ્થાપક કોણ હતો? તો કે ચંદ્રદેવ. પરમાર વંશનો સ્થાપક કોણ હતો? કૃષ્ણરાજ. ચૌહાણ વંશનો સ્થાપક કોણ હતો? તો કે વાસુદેવ. અને અણહિલવાડ પાટણનો સ્થાપક કોણ હતો? તો કે વનરાજ ચાવડા. પછી બીજું જોડકું, પાલ વંશનો સ્થાપક કોણ હતો? તો કે કર્ણદેવ. પલ્લ પલ્લવ વંશનો સ્થાપક કોણ હતો? તો કે બપદેવ. ગઢવાલ વંશનો પરાક્રમી રાજા કોણ હતો? તો કે ગોવિંદચંદ્ર. અને વાઘેલા વંશનો છેલ્લો રાજા કોણ કોણ હતો? તો કે કર્ણદેવ. ચાલો, એના પછી ત્રીજું જોડકું, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો કે ભોજ. ચાલુક્ય વંશનો પ્રથમ રાજા કોણ હતો? જયસિંહ. રાષ્ટ્રકૂટનો શક્તિશાળી શાસક કોણ હતો? ગોવિંદ ત્રીજો. અને છેલ્લું, ચેર શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતું? તો કે સેતુંગવન. ચાલો, પછી પ્રશ્નોના જવાબ. કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? ઈસવીસન સાતસોથી બારસો વચ્ચેના પાંચસો વર્ષના મધ્યયુગના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન, સાતમી સદીમાં સદીમાં કોના કોના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? સાતમી સદીમાં હર્ષવર્ધનના અવસાન બાદ ઉત્તર ભારતમાં અને પુલકેશી બીજાના અવસાન બાદ દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. ત્રીજો પ્રશ્ન, ઉત્તર ભારતમાં કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. ગઢવાલ વંશ, ચંદેલ વંશ અને પરમાર વંશ. ચાલો, ચોથો, ગઢવાલ રાજ્યની સ્થાપના કોણે કરી? તેણે કયા કયા સ્થળોએ રાજધાની બનાવી હતી? ગઢવાલ રાજ્યની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. તેણે કનોજ અને કાશીની રાજધાની બનાવી હતી. બુંદેલખંડ રાજ્યમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? બુંદેલખંડમાં યશોવર્મા, કીર્તિવર્મા, પરમ હીરદેવ વગેરે મહાન શાસકો થઈ ગયા. ચંદેલોએ બુંદેલખંડને કેવી રીતે સુશોભિત બનાવ્યું હતું? ચંદેલોએ ભવ્ય ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને બુંદેલખંડને સુશોભિત બનાવ્યું હતું. માળવાનો પ્રદેશ પ્રાચીન કાળ પ્રાચીન કાળથી કયા રાજ્ય તરીકે જાણીતો છે? માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. પરમાર વંશનો કયા પરમાર વંશમાં કયા શાસક થઈ ગયા? પરમાર વંશમાં સિયક, મુંજ, ભોજ વગેરે મહાન શાસકો થઈ ગયા. સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન કોની સાથે થયા હતા? સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન અરુણરાજ સાથે થયા હતા. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? અણહિલવાડ પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી. વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ શું પાડ્યું? વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અણહિલવાડ પાટણ પાડ્યું. સોલંકી વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? સોલંકી વંશમાં સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શાસકો થઈ ગયા. રાણીની વાવ કોણે બંધાવી? રાણીની વાવ ઉદયમતીએ બંધાવી. રાણીની વાવનો કયો દરજ્જો મળે? રાણીની વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળે છે. અણહિલવાડ પાટણના આદર્શ રાજમા રાજમાતા તરીકે આદર્શ રાજમાતા કોણ કહેવાતું હતું? અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા મીનળદેવી કહેવાતા હતા. વીર ધવલના શાસનકાળ દરમિયાન ગુજરાતને કયા મંત્રીઓ મળ્યા હતા? વીર ધવલના શાસનમાં ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ મંત્રીઓ મળ્યા. વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? વાઘેલા વંશનો છેલ્લો શાસક કર્ણદેવ હતો. સેન વંશના શાસક બુલ્લાલ અને કયા બે ગ્રંથો રચ્યા હતા? બલ્લાલ સેને કયા ગ્રંથો રચ્યા? સેન વંશના બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના બે ગ્રંથો રચ્યા. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ ગણાશે? ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. પછી દક્ષિણીય રાજ્યો કોને કહેવામાં આવે છે? નર્મદા નદીની દક્ષિણે આવેલા રાજ્યોને દક્ષિણીય રાજ્યો કહેવાય છે. દક્ષિણ ભારતના કોઈ પણ ત્રણ રાજવંશોના નામ આપો. ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ અને યાદવ વંશ. ચાલુક્ય વંશમાં કયા કયા મહાન શાસકો થઈ ગયા? ચાલુક્ય વંશમાં પુલકેશી પ્રથમ, કીર્તિવર્મા, પુલકેશી બીજો વગેરે શાસકો થઈ ગયા. રાજપૂત યુગમાં યાદવ વંશના કયા બે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા? દેવગીરી, દ્વાર સમૂહ નામના બે યાદવ વંશના રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. પલ્લવ વંશના મહાન શાસકો કયા કયા હતા? પલ્લવ વંશના મહેન્દ્રવર્મા પ્રથમ, નરસિંહવર્મા પ્રથમ, નરસિંહવર્મા બીજો વગેરે શાસકો થઈ ગયા. ચોલ વંશના મહાન શાસકો કયા કયા છે? ચોલ વંશના રાજરાજ પ્રથમ, રાજાધિરાજ પ્રથમ, રાજેન્દ્ર પ્રથમ વગેરે શાસકો થઈ ગયા. રાજપૂત યુગમાં રાજાના પદ માટે શી વ્યવસ્થા હતી? રાજપૂત યુગમાં રાજાના પદ માટે રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા, તે પાછળથી રાજા બનતો. રાજપૂત યુગ દરમિયાન ગુજરાતના કયા બે બંદરો જાણીતા હતા? રાજપૂત યુગ દરમિયાન સ્તંભ તીર્થ એટલે કે ખંભાત, સ્તંભ તીર્થ અને ભૃગુકચ્છ એટલે ભૃગુકચ્છ એટલે કે ભરૂચ બંદરો જાણીતા હતા. શિહાબુદ્દીન ઘોરીએ કોને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી? શિહાબુદ્દીન ઘોરીએ પૃથ્વીરાજ ચૌહાણને હરાવીને દિલ્હીમાં સત્તા સ્થાપી. હવે નીચે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. કયા સમયને મધ્યયુગ કહે છે? સાતમી સદીના અંતમાં ભારતમાં સામંતશાહી શક્તિઓનો ઉદય થતાં નાના મોટા રાજ્યો અસ્તિત્વ ભારતમાં નાના મોટા રાજ્યમાં ભારત વહેંચાયો અને રાજપૂત યુગનો ઉદય થયો, તેને મધ્યયુગ કહે છે. ચૌહાણ વંશનો કયો રાજા ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે? શા માટે? ચૌહાણ વંશનો રાજા પૃથ્વીરાજ ત્રીજો અદ્વિતીય સ્થાન ધરાવે છે. તેણે તરાઈના પ્રથમ યુદ્ધમાં મોહમ્મદ ગઝનવીના સુલતાનને સજ્જડ હાર આપી હતી. તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સૌથી સીમાચિહ્ન ગણાય છે. શા માટે? તો કે તરાઈના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ઘોરી સાથેના દિલ્હીના રાજા પૃથ્વીરાજ ચૌહાણની હાર થતાં દિલ્હી પરથી રાજપૂત શાસનનો અંત આવ્યો અને દિલ્હીની ગાદી પર મુસ્લિમ સત્તાની સ્થાપના થઈ. તેથી ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપે ગણાય છે. રાજમાતા મીનળદેવી પ્રજા કલ્યાણ હતા. તેઓ કયા કયા કાર્યો કર્યા? રાજમાતા મીનળદેવી પ્રજાવત્સલ હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરિયો નાબૂદ કર્યો અને તેમના કહેવાથી પાણીની સમસ્યા દૂર કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. પાંચમો, સોલંકી રાજા કુમારપાળ પર કોનો ઘણો પ્રભાવ હતો? તેમની પ્રેરણાથી કુમારપાલે શું શું કર્યું? સોલંકી રાજા કુમારપાળ પર કવિ કાવ્ય સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજીનો પ્રભાવ હતો. તેની પ્રેરણાથી કુમારપાલે જુગારની રમત અને પશુવધ પર પ્રતિબંધો મૂક્યા હતા. વાઘેલાઓ મૂળ કઈ જાતિના હતા? તેઓ વાઘેલાઓ શાથી કહેવાયા? વાઘેલાઓ મૂળ ચાલુક્ય જાતિના હતા. સોલંકીઓએ વાઘ્રપલ્લી નામના ભેટમાં આપ્યું હોવાથી તે ગામ પરથી તેઓ વાઘેલાઓ કહેવાયા. ચાલો, વેંગીના ચાલુક્યો તરીકે કોણ ઓળખાયા? કેવી રીતે? વેંગીના ચાલુક્યો તરીકે વાતાપીની સત્તા નબળી પડી ત્યારે પૂર્વીય ચાલુક્ય શાસકોએ તેમની રાજધાની વેંગીમાં રાખી હોવાથી તેઓ વેંગીના ચાલુક્યના નામે ઓળખાયા. રાજપૂત યુગમાં રાજ્યમાં મંત્રીઓના કેટલા પ્રકાર હતા? ક્યાં ક્યાં? તેમના કાર્યો શું હતા? રાજપૂત યુગમાં મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજહિતનું હતું, જ્યારે સચિવોનું કાર્ય લડાઈ અને સુલેહનું હતું. રાજપૂત યુગમાં યુગમાં રાજ્યોનો રાજ્યોનો વાણિજ્ય વિભાગ શી કામ કરી કામગીરી કરતો હતો? રાજપૂત યુગમાં રાજ્યનો વાણિજ્ય વિભાગ વિદેશો સાથેના વેપારની જકાત વસૂલ કરવાની, ચીજવસ્તુઓના ભાવ નક્કી કરવા તેમજ ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા જેવી કામગીરી કરતો હતો. મોહમ્મદ ગઝનવીએ ભારત પર ક્યારે, ક્યાં, શા માટે આક્રમણો કર્યા? ભારતમાં અઢળક સંપત્તિ હતી, તેની લૂંટ કરવા માટે મોહમ્મદ ગઝનવીએ ઈસવીસન એક હજારથી એક હજાર છવ્વીસના સમયગાળા દરમિયાન ભારત પર અનેક આક્રમણો કર્યા હતા. દરેક વિશે ત્રણ ત્રણ વાક્યો લખો. રાજા ભોજ. રાજા ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેણે ધારાનગરીમાં ઉજ્જૈનીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓ વચ્ચે તેણે ભોજપુર નામનું નવું નગર વસાવ્યું હતું. ઉદયમતી રાણી. ઉદયમતી રાણી સોલંકી રાજા ભીમદેવ પહેલાંના રાણી હતા. તેણે અણહિલવાડ પાટણમાં લોકોની પાણીની સમસ્યા દૂર કરવા પાટણમાં રાણીની વાવ બંધાવી, જેને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ છે. ત્રીજું, હેમચંદ્રાચાર્યજી. હેમચંદ્રાચાર્યજી સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના રાજદરબારમાં પ્રખર વિદ્વાન હતા. તેઓ કવિ કાલસર્વજ્ઞ તરીકે જાણીતા હતા. સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરાવી હતી. ચાલો, એના પછી ટૂંક નોંધ લખો. રાજપૂતના ગુણો. રાજપૂતના ગુણો નીચે મુજબ છે. રાજપૂતો નીડર, શૂરવીર અને એકવચની હતા. રાજપૂતો પોતાના પ્રાણના ભોગે વચન પાળતા. તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક હતા. રાજપૂતો યુદ્ધમાં અધર્મ કે કપટના વિરોધી હતા. શરણે આવેલાઓનું રક્ષણ કરતા હતા. પછી બીજો પ્રશ્ન, રાજપૂત યુગની રાજપૂતાણીઓના ગુણો. તો રાજપૂતાણીના ગુણો નીચે મુજબ છે. પહેલું, રાજપૂતાણીઓ તેના સતીત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ હસતા મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. જરૂર પડે તો શસ્ત્રો ધારણ કરી યુદ્ધમાં લડવા જતી. ચોથું, શત્રુઓના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે જોહર કરતી. તેઓ વીરતા અને નિડરતા માટે જાણીતી છે. અહીં તમારો પ્રથમ પાઠ છે એ પૂરો થાય છે. Thank you.